નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ અગિયાર સપ્ટેમ્બર બે હજાર ચોવીસ. આજના મહત્વના હવામાન સમાચારની સંપૂર્ણ માહિતી મેળવીશું. ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ગુજરાતમાં થોડા વિરામ બાદ રાજ્યમાં દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતના ભાગોમાં મેઘરાજા વરસી રહ્યા છે, ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી વ્યક્ત કરવામાં આવી છે, જેમાં હજી પણ ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના દક્ષિણ અને મધ્ય ભાગના જિલ્લાઓમાં ભારેથી અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે ગુજરાતમાં વરસાદ લાવે તેવી હાલ ત્રણ સિસ્ટમ સક્રિય છે. ગુજરાતમાં સામાન્ય કરતાં ઓગણપચાસ ટકા વરસાદ પડ્યો છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આગામી દિવસોમાં ગુજરાતમાં કેવો વરસાદ રહેશે તે અંગેની આગાહી કરી છે. તેમણે જણાવ્યું છે કે ગુજરાતમાં આજે પણ વરસાદ જોવા મળી શકશે. આજે દક્ષિણ ગુજરાતના મોટાભાગના જિલ્લાઓમાં ભારે વરસાદની આગાહી સાથે યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં અરવલ્લી, મહીસાગર, દાહોદ, પંચમહાલ જિલ્લાઓમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. આ સાથે જ તેમણે જણાવ્યું કે આવતીકાલે ગુજરાતમાં વરસાદની તીવ્રતા ઓછી થઈ જશે. ત્રીજા દિવસથી કોઈપણ જિલ્લામાં ભારે વરસાદની આગાહી નથી. હવામાન વિભાગ પાસેથી મળતી માહિતી પ્રમાણે બારથી ચૌદ સપ્ટેમ્બર આ ત્રણ દિવસ દરમિયાન અમદાવાદ, ગાંધીનગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, પંચમહાલ, વડોદરા, દાહોદ, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી અને વલસાડ જિલ્લાઓમાં અમુક ભાગોમાં ગાજવીજ સાથે વરસાદ થઈ શકે છે. જ્યારે કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, બોટાદ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ વરસાદની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી છે. તો બસ આજની તે આટલે જ અપડેટ. ફરી મળીશું નવી અપડેટ સાથે, ત્યાં સુધી બન્યા રહેજો khedut khabar YouTube ચેનલમાં.